વાઘોડિયાના વેજલપુર ગ્રામ પંચાયતની હદમાંથી રાત્રિ દરમિયાન માટી ખનન થઈ હોવાની બૂમો ઉઠી. વેજલપુર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલ સરકારી જગ્યામાંથી શિયાળાની રાતની કડકડતી ઠંડીમાં ભૂમાફિયાઓ ઠંડીનો લાભ ઉઠાવી માટીની ચોરી કરી પલાયન. વેજલપુર તેમજ વેરા ગામની સીમમાંથી દેવનદી પસાર થાય છે. દેવનદીના કિનારે આવેલ વેજલપુર ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાંથી સરકારી જગ્યામાંથી રાત્રિ દરમિયાન ભૂમાફિયા દ્વારા માટીનું ખનન કરવામાં આવ્યું હતું. માટીનું ખનન કરી લઈ જવા માટે નદીમાં ઈંટોના ઘડિયા તેમજ સિમેન્ટના નાળા નાખીને રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. આ બાબતની જાણ વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી તેમજ ગ્રામજનો તેમજ સરપંચને થતા તલાટી ક્રમ મંત્રી તાત્કાલિક વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન થયેલ ગેરકાયદેસર માટીનું ખનન વિશે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે તજવીજ હાથ ધરી.
આજે વેજલપુર ગામે જે ગૌચર જે દેવનદી કિનારા પાસે આવેલું છે, તેમાં એ ગૌચરમાં ગાયોને આમ તે ભેંસો બધું ચરાવે છે. તેમાંથી અમારે વેજલપુરની હદમાંથી જે માટી જાય છે અને એ માટી પાછી અહીંયા દેવનદી એના પર નાનો બ્રિજ બનાવીને એ માટી લઈ જવામાં આવી છે અને આ લોકો રાતે રાતે બધી ચોરી કરે છે. અને જે તે અહીંયા ગોવાળિયા હોય છે, આ લોકોએ પૂછતા હોય છે કે ભાઈ, આ તમે જેસીબીને આ બધું કેમ લઈ આવ્યા છો? આ લોકોએ પાછા એ લોકો એવું જવાબ આપે છે કે ભાઈ, અમે તો આ રેલવેનું રેલવેનું કામ કરીએ છીએ. પણ રેલવે રેલવે જે રેલવે છે એ લોકો જોડે પરમિશન હોય છે, પરમિશન વગર કોઈ રેલવે કામ કરતું ના હોય. અને વેજલપુર પંચાયતમાંથી કોઈ પાસેથી પણ આ લોકોએ કોઈ અરજી કે કોઈ એનો એ કોઈ દાખલો બાખલો લીધેલો નથી. અને ખરેખર આ મિલીભગત રાતના તો માટી ચોર થઈ ગયા છે. એટલે ખરેખર આ લોકોને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને થવી જ જોઈએ. મારું નામ ભરતભાઈ વસાવા, માજી જિલ્લા સદસ્ય.
ગ્રામ પંચાયતનું આ એક ગૌચર છે, એમાં ઢોરો ચારીએ જ છે અમે, પણ આ લોકો એટલું ગૌચર છે એમે પછી આ ખાડા ખોદી નાખે, તે પરમિશન બિન પંચાયતની પરમિશન વગર આ લોકોએ ચાલુ કરી દીધું છે ખોદવાનું, તે કઈ રીતનું બને? અને તે બરાબર વ્યારા પંચાયતમાં જાય છે, હોમી હોમક કિનારો વ્યારા પંચાયતનો લાગે ત્યાં જાય છે.
કોણ લઈ જાય છે એવી તમને શંકા ખરી કોઈ?
હવે એને ઈંટો પરથી ખબર પડે છે કે આ ભઠ્ઠાવાળો છે, ભઠ્ઠાના જ ગળિયા છે ને અહીં આખી ઈંટો હોય જોવા મળે છે મને.
તમને જાણ થઈ તો તમે કોઈ અધિકારી કે સરપંચની જાણ કરી?
હા, ગામમાં બધાને જાણ કરી. આ ગોવાળિયા અહીં આવે એટલે અમને જાણ કરીને આ આ ઈંટો એની જ છે.
બરાબર.
બ્રિજ બ્રિજ બનાવ્યો છે, એ બ્રિજમાં ઈંટો બધી આ જ છે, એટલે એના પર શંકા જાય અમને તો.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.